નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
રાજા રઘુવંશીના મર્ડર કેસમાં પત્ની સોનમ રઘુવંશીએ કરી કબૂલાત. પતિની હત્યા ષડયંત્રમાં સામેલ હોવાની સોનમે એસઆઈટી સમક્ષ સ્વીકાર્યું. રાજા રઘુવંશીના ભાઈએ જણાવ્યું કે સોનમે પોતાના ભાઈ ગોવિંદ સાથે મળીને રાજાની હત્યા રચી હતી. આરોપો મુજબ સોનમની માતાને પણ આ બાબત પૂર્વ જાણકારી હતી. મુમ્બ્રા ટ્રેન દુર્ઘટનાની તપાસ મુદ્દે એક સમિતિની કરાઈ રચના. મધ્ય રેલવેના આરપીએફ, મિકેનિકલ એન્જિનિયરિંગ સહિત અન્ય વિભાગના અધિકારીઓની આગેવાની હેઠળ કરવામાં આવશે તપાસ. સોમવારે બે ટ્રેનમાંથી પડતા ચાર લોકોના થયા હતા મોત. કોરોનાની સામે સાવધાની રાખવા મુદ્દે હવે પ્રધાનોને પીએમ મોદીને મળવું હશે તો કોરોનાનો આરટીપીસીઆરનો રિપોર્ટ કઢાવવો પડશે. mumbai સહિત રાજ્યમાં ફરી ચોમાસું સક્રિય થશે. ખેડૂતોને કૃષિ વિભાગે પંદરમી જૂન પછી વાવણી કરવાની કરી અપીલ. ઠાણે બેલાપુર રસ્તા પર ઐરોલી રેલવે સ્ટેશનની બહાર સિલિન્ડર બ્લાસ્ટ. સ્ટેશન બહાર ઊભેલા ફૂડ ટેમ્પોમાં મંગળવાર રાતે આગ લાગી ગઈ અને ટેમ્પોમાં રહેલા સિલિન્ડરમાં અચાનક વિસ્ફોટ થયો હતો. રોડ પર વિસ્ફોટના કારણે ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો. Mumbai Pune expressway missing link December સુધી પૂરી થશે. mumbai પુણે એક્સપ્રેસવેનો મિસિંગ લિંક પ્રોજેક્ટ, જેમાં ભારતના સૌથી ઊંચા કેબલ સ્ટેડ બ્રિજ અને વિશ્વના બે સૌથી વિશાળ ટનેલ્સનો સમાવેશ છે, ડિસેમ્બર સુધી પૂર્ણ થવાની અપેક્ષા છે. આ પ્રોજેક્ટ વાહન ચાલકો માટે પચીસ મિનિટનો સમય બચાવશે. The great Indian Kapil show થ્રીમાં નવજોત સિંહ સિદ્ધુનો ધમાકેદાર કમબેક, ફેન્સમાં ઉત્સાહ. પંચાયત સિઝન ફોરનો મજેદાર ટ્રેલર લોન્ચ. ભારતના સૌથી લોકપ્રિય કોમેડી ડ્રામાની વાપસી અને તેની આગળથી જાહેર કરાઈ રિલીઝ તારીખનું પણ ઘોષણાપત્ર.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.